નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરમાં સીપીઆઈ કચેરીના સામેના વિસ્તારમાં સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હોવાની તળાજા પોલીસ મથક ખાતે રજૂઆત કરવામાં આવી. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા શહેર અને તાલુકામાં દિન પ્રતિદિન ચોરીના બનાવો વધી રહ્યા છે. તસ્કરો દ્વારા મંદિરોને ટાર્ગેટ બનાવવામાં આવે છે, તેમજ બાઇક ચોરીના પણ અનેક બનાવો બની ચૂક્યા છે. ત્યારે આજે તળાજા શહેરમાં આવેલ સીપીઆઈ કચેરીની સામેના વિસ્તારમાં જ તસ્કરોએ રાત્રિ દરમિયાન સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી હોવાની તળાજા પોલીસમાં રજૂઆત કરવામાં આવી છે. આ બાબતે તળાજા નગરપાલિકાના પૂર્વ નગરસેવક અને ભાજપ અગ્રણી રમેશભાઈ ભાલિયા સાથે આજે બપોરે 3 કલાકે થયેલ વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે ગત રાત્રિના કોઈપણ સમય દરમિયાન મુન્નાભાઈ પરસોત્તમભાઈ મકવાણાના મકાનમાંથી રાત્રિ દરમિયાન અજાણ્યા ઈસમોએ ગેરકાયદેસર પ્રવેશ કરી અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. આ બાબતે તળાજા પોલીસ મથક ખાતે અરજી આપવામાં આવેલી છે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુ સાથે ધારાસભ્યને પણ રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. સમ્રાટ સમાચાર, તળાજા.